મારા પ્રિય મિત્રો, ક્યારેક જીવન આપણને એ જગ્યાએ લઈ જાય છે જ્યાં બધું અંધકારમય લાગે. પણ યાદ રાખો, અંધકાર એ અંત નથી, અંધકાર એ નવી શરૂઆતનો સંકેત છે. દરેક માણસ પાસે સ્વપ્ન હોય છે, પણ તે સ્વપ્નોને સાકાર કરવાનો હિંમત થોડા લોકો પાસે જ હોય છે. માર્ગ મુશ્કેલ તો હશે જ, મહેનતનો પરસેવો પણ વહેશે, પણ એક દિવસ એ પરસેવો જ તમારી જીતનું પાણી બનશે. મિત્રો, દુનિયા કહે છે કે સંજોગો બદલાતા નથી, પણ હું કહું છું, તમે બદલાઓ, સંજોગો આપોઆપ બદલાઈ જશે. કોઈએ તમને બાળપણમાં કહેલું હશે, "તું આ નહીં કરી શકે," પણ હવે હવે સમય આવી ગયો છે દુનિયાને બતાવવાનો કે હું બધું કરી શકું છું, જો હું નક્કી કરું તો. જ્યારે તમે તમારા સપનાની પાછળ દોડો છો ત્યારે રસ્તામાં અવરોધ આવશે, પરંતુ અવરોધો તમને રોકવા માટે નથી આવ્યા, એ તો તમને વધુ મજબૂત બનાવવા આવ્યા છે. તમારી અંદર આગ છે, શક્તિ છે, હિંમત છે. કોઈની નકારાત્મક વાતો આપને તમારી દિશાથી ભટકાવે.